અહમદપુર પ્રાથમિક શાળામાં છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. દહેગામ તાલુકાના અહમદપુર પ્રાથમિક શાળામાં છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. ગામની સૌથી વધુ ભણેલી દીકરી ઠાકોર મિત્તલબેનને ધ્વજવંદન કરાવવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું. આજના દિવસે છેલ્લા એક વર્ષમાં જન્મ લેનાર દીકરીઓના માતા પિતાનું સન્માન કરવામાં આવ્યું. આ દીકરીઓને સરપંચ તરફથી વોકર ભેટ આપવામાં આવ્યા. શાળાના વિદ્યાર્થીઓ ઉત્સાહભેર સાંસ્કૃતિક કાર્યક્રમમાં સહભાગી થયા, જેમાં દેશભક્તિ ગીત, નાટક, એકપાત્રીય અભિનય, અભિનય ગીત, વક્તવ્ય, હાસ્ય નાટક અને ગરબા જેવા કાર્યક્રમ કરવામાં આવ્યા. શાળા વ્યવસ્થાપન સમિતિમાંથી શિક્ષણવિદ દ્વારા વ્યસન મુક્તિ અને કુપોષણ અંતર્ગત વક્તવ્ય આપવામાં આવ્યું. આજના દિવસે વિવિધ પરીક્ષાઓ અને સ્પર્ધાઓમાં સફળતા મેળવનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. આજના કાર્યક્રમની સાથે સાથે વાલી સંમેલન પણ યોજવામાં આવ્યું, જેમાં શાળા વિકાસ યોજના, સરકારશ્રીની વિવિધ યોજનાઓની જાણકારી, શાળાની શૈક્ષણિક સિદ્ધિઓની ચર્ચા, શાળાની ભૌતિક સુવિધાઓ અને જરૂરિયાતોની ચર્ચા કરવામાં આવી. આ પ્રસંગે સરપંચ, ઉપસરપંચ, પૂર્વ સરપંચ, એસએમસી અધ્યક્ષ અને તમામ સભ્યો તથા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. આજરોજ શાળામાં દસ હજાર ઉપરાંતનું રોકડ દાન અને એક પંચાવન ઇંચ એન્ડ્રોઇડ ટીવી ગામના યુવાનો તરફથી ભેટ મળેલું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું. Reporter Jayantibhai Patel, D T News Live twenty four, Dehgam.